વડોદરાના નંદેસરી કાર્યરત દીપક નાઇટ્રેટ કંપની સીએસઆર પ્રવૃત્તિઓ થકી સમાજ સેવાના ઉમદા પ્રયાસોને પણ સાકાર કરી છેવાડાના માનવીના જીવનમાં ખુશહાલી આવે તે માટે દીપક ફાઉન્ડેશનની સ્થાપના કરી સેવાના આ યજ્ઞને વધુ અસરકારક પુરવાર કર્યો છે. દીપક ફાઉન્ડેશનના નેજા હેઠળ અનેકવિધ સેવાકીય કાર્યો કરવામાં આવે છે. તાજેતરમાં આવેલ પૂરની પરિસ્થિતિમાં દીપક ફાઉન્ડેશન લોકોને આરોગ્યની મદદ મળે તે માટે સતત દોડતું રહ્યું હતું. હવે દીપક નાઇટ્રેટ કંપની દીપક ફાઉન્ડેશનને નંદેસરી પોલીસ સાથે મળી પોલીસ કર્મચારીઓ માટે ખાસ આરોગ્ય કેમ્પ યોજ્યો હતો. નંદેસરી પોલીસ મથકમાં આયોજિત આરોગ્ય ચેકિંગ કેમ્પમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. Blood test, eye checkup, T B checkup, X-ray વગેરેના ચેકઅપ સાથે જરૂરી દવા અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એસીપી ડીજે ચાવડા, નંદેસરી પોલીસ મથકના પીઆઈ સ્વપ્નિલ પંડ્યા અને દીપક નાઇટ્રેટ કંપનીના નિર્મલસિંહ.
આજે દીપક નાઇટ્રેટ લિમિટેડ દ્વારા તેમના દીપક ફાઉન્ડેશન દ્વારા નંદેસરી ખાતે નંદેસરી પોલીસ સ્ટેશનમાં નંદેસરી પોલીસ સ્ટેશનના સ્ટાફનું મેડિકલ હેલ્થ ચેકઅપનો કાર્યક્રમ આજે અ, યોજવામાં આવ્યો હતો, જેમાં અ, દરેક જણનું ફિઝિકલ એક્ઝામિનેશન, પછી બ્લડ ટેસ્ટ, અ, પછી એમના આંખની તપાસ અને એક્સરે અને કોઈને ટીબીના કોઈ લક્ષણો હોય તો એની માટેનું એક નિદાન વાન જે અમારી દીપક ફાઉન્ડેશન દ્વારા ઓન વ્હીલ વ્હીલ છે અ, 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 ગાડી, એમાં અમે આખું ટેસ્ટિંગ એઆઈ બેઝ, આખી ટેકનોલોજી બેઝ છે, ટીબીનું નિદાનની પણ ત્યાં સગવડ છે. એટલે એ રીતનું બધાનું આજે મેડિકલ તપાસ કરવામાં આવી છે નંદેસરીના ટોટલ પોલીસ સ્ટાફની અને આનો રિપોર્ટ દરેકને વ્યક્તિગત તેમજ પોલીસ સ્ટેશનને અ, દીપક ફાઉન્ડેશનની ટીમ દ્વારા આપવામાં આવશે. આ પ્ર આજના આ પ્રસંગે અ, આ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અ, પંડ્યા સાહેબ તેમજ એસીપી સાહેબ અ, ચાવડા સાહેબ હાજર રહ્યા હતા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને સ્ટાફ લોકોએ મોટી સંખ્યામાં દરેક સ્ટાફે ભાગ લીધો હતો. Thank you.